નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે લોકો જાત જાતની છેતરપિંડી કયા પ્રકારની કરતા હોય છે. એમાંય છેતરપિંડી કરવામાં સોનું સૌથી વધારે આકર્ષણ જમાવે છે, કારણ કે લોકો સસ્તું સોનું ખરીદવા માટે લલચાઈ જતા હોય છે. અને હવે તો સુરતમાં લેબોરેટરીમાં બનાવેલું લેબ ગ્રોન ગોલ્ડ જેને કહેવામાં આવે છે, એના નામે જબરજસ્ત છેતરપિંડી ચાલી રહી છે. અને એમાં સોનાના નામે કશું જ નથી, છતાં સોના જેવું લાગે અને એ બતાવીને લોકો સસ્તું સોનું ખરીદી રહ્યા છે અને હજારો લોકો એમાં છેતરાઈ પણ ગયા છે.
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the ગુજરાત report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
તો આ અંગે બધી વાત કરવી છે. આની જે બધી લેબોરેટરી ટેસ્ટિંગથી લઈને બીજી ઘણી બધી બાબતો બહાર લાવ્યા છે આપણે અશ્વિનભાઈ સાકરિયા, કે જે આપણે વાત કરવાના, આપણી સાથે લાઈવ જોડાવાના છે. પરંતુ અત્યારે આપણે જાણીએ છીએ કે 10 ગ્રામ સોનાનો ભાવ લગભગ 1,41,000ની આસપાસ, વચ્ચે તો 1,50,000 સુધી પહોંચી ગયો હતો. તો આ આટલો ઊંચો ભાવ છે, એના કારણે લોકો હવે એ સોનું ખરીદી શકતા નથી. સામાન્ય લોકો જે રોકાણ કરે છે એ તો બધા ખરીદે જ છે, પરંતુ સામાન્ય લોકો ખરીદી શકતા નથી, એટલે આવા સોના ખરીદવા તરફ લલચાય છે. 2023 સુધીમાં ભારતમાં કુલ આપણે જાણીએ છીએ કે 2,12,000 ટન સોનું ખરીદવામાં આવ્યું હતું. 2,12,000 ટન એટલે એનો મતલબ એ છે કે લોકો જબરજસ્ત સોનું ખરીદી રહ્યા છે ભારતના લોકો. અને આવનારા 20 વર્ષમાં લગભગ 31,000 ટન સોનું ખોદીને કાઢવામાં આવશે. વિશ્વની વાત છે, સોરી, ભારતની નહીં, વિશ્વની વાત છે. તો આ જે ખરીદવામાં આવે છે એમાં હવે લેબ ગ્રોન સોનું એવું બતાવીને લોકોને આપવામાં આવે છે કે ભાઈ આ લેબોરેટરીમાં તૈયાર થાય છે અને લેબોરેટરીમાં થયેલું સોનું તમે પહેરી શકો છો, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી છે. અને એટલા માટે આજે આપણે વાત કરવી છે. અને લોકો એટલા માટે છેતરાય છે કે લેબ ગ્રોન હીરા, ડાયમંડ જે આપણે કહીએ છીએ, લેબ ગ્રોન ડાયમંડ કે જે લેબોરેટરીમાં તૈયાર કરવામાં આવે છે, એનું જબરજસ્ત અત્યારે માર્કેટ છે. એના બહાના હેઠળ લોકો છેતરાય છે કે હા, જો હીરા જો બની શકતા હોય લેબોરેટરીમાં તો સોનું પણ બની શકે. વાત એમની સાચી છે કે સોનું બને છે, પણ અત્યારે સોનું જે બની શકે છે કેટલાક કેટલાક થોડી માત્રામાં, એ અત્યારના સોનાના ભાવ કરતા પણ ઊંચા ભાવે એની પડતર કિંમત થાય છે. આમ તો 1980થી 80ના દાયકાથી લેબોરેટરીમાં સોનું બનાવવા માટેના પ્રયોગો જાત જાતના વૈજ્ઞાનિકો કરી રહ્યા છે, પરંતુ આજ સુધી હજુ એમાં સફળતા મળી નથી. અને એ સફળતા એટલા માટે મળી નથી કે એમાં એવા અલગ અલગ પ્રકારના જે તત્વો ઉમેરવા પડે છે, ઘણી બધી બાબતો છે અને એનું કોસ્ટિંગ એટલું ઊંચું આવે છે કે જે હાલ પોસાય તેમ નથી. અને એટલા માટે આપણે અશ્વિનભાઈ સાથેથી જાણીશું. અશ્વિનભાઈ આના લેબોરેટરી ટેસ્ટિંગ કરાયા છે અને લોકોને છેતરતા બચાવવા માટે એમણે આ આખી બાબત પ્રક્રિયા એમણે ઊભી કરી છે. તો એમની પાસેથી આપણે જાણીશું કે ભાઈ આપણે ગુજરાતમાં આ લેબ ગ્રોન સોનાનું માર્કેટ કેવું છે, લોકો કઈ રીતે છેતરાઈ રહ્યા છે, એ સોનું છે કે નહીં, એ બધી જ વાત આપણે અશ્વિનભાઈ કરવાના છે. અશ્વિનભાઈ, તમારું સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં.
નમસ્તે.
તો અશ્વિનભાઈ, તમે આ જે સોનું વેચાઈ રહ્યું છે લેબ ગ્રોન સોનાના નામે, નકલી સોનું, આમ તો નકલી સોનું છે, તમે સાબિત પણ કર્યું છે, તો એ શું છે એની વાત કરશો આપણા દર્શકોને કે જેથી કરીને લોકો ખરીદતા અટકે અને એમાં છેતરતા પણ અટકે?
છેલ્લા ઘણા સમયથી લેબગ્રોન ગોલ્ડની ચર્ચા તો બહુ થાય છે, પરંતુ અમે બુલિયનના જે પણ વેપારીઓ છે, બુલિયન માર્કેટની અંદર ક્યાંય આ ગોલ્ડ અમે જોયું નથી કે કોઈ બુલિયન વાળાએ એને ટ્રેડ કર્યું હોય કે લીધું હોય, વેચ્યું હોય. પરંતુ જે નાના નાના માણસો, જે અમુક લોકો એક સ્પેશિયલ આમાં ચેનલ એક તૈયાર કરવામાં આવી છે કે જે છે ને એનું માર્કેટિંગ માઉથ પબ્લિસિટી કરે, 1 થી 2, 2 થી 4, 4 થી 8, 8 થી 10 એમ. તો દિવાળીના સમયે અમે આવું સાંભળ્યું હતું કે લેબગ્રોન ગોલ્ડ નો સિક્કો આવે છે, 10 ગ્રામનો સિક્કો, અને 2000 રૂપિયાનો આવે છે, 2500 રૂપિયાનો આવે છે. હવે આજની તારીખે 5000 સુધી વેચાય છે અને લોકો પડાપડી કરી રહ્યા છે. એટલે અમે બુલિયન વાળા બધા જે પણ અમારા જ્વેલરીના ફિલ્ડ સાથે સંકળાયેલો, એટલે મેં બધી જગ્યાએ તપાસ કરીને તો બુલિયનમાં કોઈ જગ્યાએ કોઈ ટ્રેડિંગ આનું નથી થયું. પણ જે નાના દુકાનદારો હોય કે જે નાના વેપારીઓ હોય ને, સુરતમાં તો છે ને કોઈ પણ વસ્તુ સુરતથી ફેલાય ને એટલી સ્પીડ બીજે ક્યાંય નથી આવતી. તો સુરતમાં અત્યારે વેઇટિંગ ચાલે છે કે મારે 10 લગડી જોતી છે, 2500, 3000, 4000, 5000 જેવો ગ્રાહક. તો અમે એક લગડી લઈને એનો ટેસ્ટ રિપોર્ટ કરાવ્યો. હવે એની અંદર 61-62% તો કોપર જ છે, કોપર, ઝીંક, નિકલ અને 0.06% ખાલી એની અંદર પ્લેટિનિયમ હોય. આપણે પ્લેટિનિયમની જ્વેલરી જે આવતી હતી એ પ્લેટિનિયમની જ્વેલરી જે એનો ભાવ હજી 40-42 હજાર જ છે. ગોલ્ડ જ્યારે 20,000 હતું તેથી એ 40,000 હતું, હજી 1.40 ગોલ્ડ થઈ ગયું, આજે 1.42 નો રેટ છે. પણ તો એ પ્લેટિનિયમનો 0.06% એટલે નામ માત્રનું. હવે આ બધી lead, bismuth, platinum, copper, zinc, આ બધી જેટલી અમે એનો જે રિપોર્ટ કરાવ્યો ને એ રિપોર્ટ પ્રમાણેનો આપણે જો 10 ગ્રામનું બિસ્કિટ બનાવવું હોય તો એ 1000 રૂપિયા કરતા અંદર કોસ્ટિંગ આવે,
તો અશ્વિનભાઈએ જે ટેસ્ટિંગ કરાવ્યું છે એ આપણે જોઈ શકીએ છીએ. એમનો એ જે 10 ગ્રામનો સોનાનો સિક્કો જે છે, જેને બિસ્કિટ પણ આપણે કહીએ છીએ, અને એનો લેબોરેટરી ટેસ્ટિંગ, હા, સુરતમાં જે વેચાય છે એ એના ટેસ્ટિંગ રિપોર્ટમાં શું શું આવેલું છે એ પણ આપણે એની સાથે સાથે જોતા જઈએ, જે અશ્વિનભાઈ વાત કરી રહ્યા છે.
જે સુરતમાં વેચાય.
જી અશ્વિનભાઈ.
જી, તો આ બધી મેટલોને આપણે જો આપણે જાતે બનાવવું હોય ને તો આ 1000 રૂપિયાથી અંદરની કોસ્ટિંગ પડે કિલોની. કિલોની 1000 રૂપિયાની કોસ્ટિંગ આવતી હોય એ મેટલને આ લોકો 10 ગ્રામના કોઈન બનાવીને ઉપર સ્ટેમ્પ મારીને એની સ્પેશિયલ ડાય બનાવે છે અને એના નામે એને 2500, 3000 એટલે માનો ને કે 1000 રૂપિયાના 5 લાખ રૂપિયા સુધી આ લોકો કમાય છે. અને એની અંદર મૂર્ખ કોણ બને છે કે જે 2500 રૂપિયા 3000 રૂપિયામાં તેમ થાય ને, મને થયું એકવાર કે આપણે તો ટેસ્ટ કરાવવા માટે લીધું હતું, પણ લોકો અત્યારે એમ કે મને 8 લગડી જોઈએ ને કોઈને 10 જોઈએ ને કોઈને 15 જોઈએ. એ જે સપ્લાય ચેન છે ને એ સપ્લાય ચેન એમ કે છે કે આવતા વીકમાં આપશું. એટલે માનો કે આ કેટલો મોટો સ્તરે આની ડિમાન્ડ એક હાવ ઊભો થયો છે કે જેમ અમુક શેર બજારમાં સટ્ટા ચાલતા હોય ને કે આ શેર બહુ ચાલવાનો છે અને લોકો પડાપડી કરતા હોય, એની જેમ આમાં થયું છે. હવે ગોલ્ડ અને સિલ્વરની પડાપડી તો આપણે દિવાળીના ટાઈમે જોઈ, પણ આ નકલી વસ્તુની પડાપડી શા માટે એમ? એટલે લોકોને ખબર પડવી જોઈએ કે
અશ્વિનભાઈ, આપણે જોઈએ હા અશ્વિનભાઈ, તમે જે રિપોર્ટ કરાવ્યો છે આપણે જોઈ રહ્યા છે, એમાં ગોલ્ડ 000000 છે, તો લોકો એ ગોલ્ડના નામે કરી રહ્યા છે.
હા, છે જ નહીં.
તો આ સોના જેવું બનાવે છે કેમ? કઈ રીતે બની શકે? શક્ય કઈ રીતે છે? એનો દેખાવ તો સોના જેવો જ લાગી રહ્યો છે.
રોડિયમ અને પ્લેટિનિયમનું કોટિંગ આવે ને એટલે એ ગોલ્ડ જેવી શાઇનિંગ મારે, પણ એ ગોલ્ડ કરતા ડબલ શાઇનિંગ મારતું હોય.
હા
આમ તમે સાથે રાખો ને, આ તો અમે ટેસ્ટ કરાવીએ એટલે એનો ટંચ રિપોર્ટ કરવા માટે થોડું કાળું થયું હોય, પણ એને તમે ફિઝિકલી જ્યારે જોવો ને ત્યારે તમને એમ થાય કે આ સૂર્યનો કટકો આમ હાથમાં આવ્યો હોય ને એટલો ચળકતો હોય.
હા
એટલે લોકો શું થાય કે 2500માં ક્યાં કઈ લૂંટાઈ જવાનું છે, લાવીને સાહસ કરીએ. અને આવી જ્વેલરી તમને કહું દિલીપભાઈ, બગસરાની જ્વેલરી તરીકે અમે નાના હતા ને ત્યારે આવો ટ્રેન્ડ એકવાર શરૂ થયો હતો કે બગસરાનું ગોલ્ડ બહુ વેચાવા માંડ્યું. લોકોને જયારે ખબર પડી ને કે આમાં કઈ છે જ નહીં, આ પૈસા લૂંટી રહ્યા છે, ત્યારે બગસરાનું તો નામ ચડ્યું હતું, લૂંટ બીજાએ મચાવી હતી. એટલે આવી રીતના અત્યારે જે લૂંટ મચી છે ને, આને જયારે ખબર પડશે ને ત્યારે લોકોને કરોડો રૂપિયામાં જતા રહ્યા છે. તો આના માટે લોકો છેતરાય નહીં એના પ્રયાસના ભાગરૂપે મેં સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી વાત રજૂ કરી હતી અને આ આધાર પુરાવા સાથેનું છે. અને આની અંદર લોકો નો ફસાય, ખોટા આની પાછળ દોડે નહીં. અને સુરત જેવું સિટી જ્યાં ગોલ્ડ અને ડાયમંડના પારખું લોકો હોય છે, એ લોકો ફસાતા હોય તો જે રૂરલ એરિયા છે, અધર સિટી છે, જ્યાં ડાયમંડ ગોલ્ડનો જ્વેલરીનો બિઝનેસ જ નથી, એ લોકો તો આંખ બંધ કરીને ભેગું કરશે. અને પછી શું થશે કે આની એક જ્વેલરીની બહુ મોટી ફેક્ટરીઓ, લગભગ આજે સુરતમાં 1000થી 1200 ફેક્ટરીઓ છે. હવે એટલી બધી ફેક્ટરીઓ થઈ ગઈ છે ને તેને સર્વાઈવ કરવું મુશ્કેલ હોય. તો જનરલી આ જે જ્વેલરી અત્યારે બનાવે છે લોકો, આમાં શું કહે છે કે અમે એની જ્વેલરી બનાવરાવી અને જ્વેલરીની અંદર લેબગ્રોન ડાયમંડ નાખ્યા, તાંબાની સાથે લેબગ્રોન ડાયમંડ પહેરે છે અને નામ શું કહે છે? ગુડ મેટલ. અને સિલ્વર એ ન કહીએ કે તાંબુ તો કેવું નથી, લેબગ્રોન ગોલ્ડ કહેવાનું, એમાંય ગુડ મેટલ કે. ગુડ મેટલની વ્યાખ્યા આપણે જ્યારે એનો આ ટેસ્ટિંગ રિપોર્ટ, પાવડર ટેસ્ટિંગ જે કરે ને કોમ્પ્યુટરાઇઝ, એની અંદર આમાં પોઈન્ટે પોઈન્ટનો હિસાબ આવે. તો આની અંદર ગોલ્ડ નામની કોઈ વસ્તુ છે જ નહીં. અને લોકો આની કરતા તો સિલ્વર પહેરાય સીધે સીધું. અને સિલ્વરની અંદર બહુ ચોરી થતી હતી દિલીપભાઈ, આના ઘણા સમયથી આની કમ્પ્લેનો મંત્રાલય સુધી પણ આવેલી. અને થોડા સમય પહેલા નીમુબેન બાંભણિયા ના અંડરમાં જે મંત્રાલયની અંદર આની ઉપર સિલ્વરમાં એક નિયમ બનવામાં આવ્યો કે 9 to 5 થી નીચેની પ્યોરિટીની જ્વેલરી સિલ્વરની તમે વેચી શકશો નહીં ઓફિશિયલી. ગોલ્ડમાં જેમ હોલમાર્કિંગ આવે ને એમ સિલ્વરમાં હોલમાર્કિંગ. આ નીમુબેન બાંભણિયાએ એક નૈતિક સાહસ કરીને લોકોને શુદ્ધ વસ્તુ મળી રહે સિલ્વર, એના માટેનો એક પ્રયાસ કર્યો અને સફળ થયા છે. કે આની અંદર જે પેલા કહેતા હતા ને કે મેલ્ટ કરો ને તો 40% જ સિલ્વર હોય, બાકી એલ્યુમિનિયમ જ હોય. તો નાના માણસો શું હોય કે આનું વેચવા જાવ તો કઈ આવતું નથી એમ કે, પણ ક્યાંથી આવે, એલ્યુમિનિયમ જ પધરાયું હોય. એવી રીતે અત્યારે આ ખોટું સોનું અને આ કોપરના દાગીના પહેરીને એક તો સ્કિનને નુકસાન કરશે, આ નિકલ જેવી ધાતુ પહેરવાની પણ હાર્મફુલ હોય સ્કિન માટે, એવી બધી ધાતુ પહેરીને આ ફેક્ટરીઓમાં બનાવશે અને લોકો પૈસાનું પાણી કરશે. એની કરતા ઘરે છોકરાઓ માટે ડ્રાયફ્રૂટ લઈ જાઓ, શિયાળો ચાલે છે અને ખાઈને એ 12 મહિના સારા રહે છે. મારો તો એ એક
અરે, અચ્છા, તમે તો આ બિઝનેસ સાથે જોડાયેલા છો, તો આ માનો કે આ જે કે છે કે લેબ ગ્રોન ગોલ્ડ જે છે એના નામે જે છેતરપિંડી કરી રહ્યા છે, તો માનો કે કોઈ એનો ઘરેણું બનાવીને પહેરે છે તો શું અસર થાય શરીરમાં, શું શું અસર થઈ શકે છે?
જો સિલ્વરની જ્વેલરી અને ગોલ્ડની જ્વેલરી એ શરીર માટે ક્યારેય કોઈ નુકસાનકારક થઈ ને એની કોઈ સાઈડ ઇફેક્ટ થઈ કે એને રિએક્શન આવ્યું હોય કોઈ સ્કિનનું, એવું નથી થયું. પણ આ જે તાંબુ અને આ બધી અધર મેટલ જ્યારે સ્કિનને અડે ને ત્યારે એને 1 ગ્રામ ગોલ્ડનું અત્યારે તમે જોશો યુટ્યુબમાં એમાં જ્યાં હોય ત્યાં રીલો આવતી હોય છે 1 ગ્રામ ગોલ્ડ, એમાં નામ જ ખાલી 1 ગ્રામ 1 ડોટ ગ્રામ લખ્યું હોય, ગોલ્ડ છે એમ નથી કહેતા, એવું નામ આપ્યું છે. તો આનાથી સ્કિનને એલર્જીના પ્રોબ્લેમ થાય છે, ખંજવાળ આવે, પછી જ્યાં જ્વેલરી પહેરતા હોય, કાનની બુટી હોય કે જ્યાં પહેરતા હોય ત્યાં ગ્રીન કલરની એક બેક્ટેરિયલ ફંગલ ઇન્ફેક્શન થાય. અને ફાયદો કોઈ પણ જાતનો નથી, પણ સ્કિનને નુકસાન છે અને આર્થિક નુકસાન મોટામાં મોટું છે.
ઓ.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
સ્કિન મોટા મોટું નુકસાન છે, સ્વાભાવિક છે. પહેરે એટલે આ જે હોય અને એના કારણે શરીરમાં ખજવાળ પણ આપે, જ્યાં જ્યાં પહેરેલું હોય, માનો કે કાનમાં પહેરેલું હોય, ગળામાં પહેરેલું, તો ખજવાળ પણ આવે. અને બીજું પરસેવો વળે છે ત્યારે પણ એની અસર થાય છે.
હા,
ચાંદીમાં અસર થઈ શકતી હોય, આમાં તાંબામાં તો બહુ ખતરનાક અસર થઈ શકે છે. બીજું નિકલથી લઈને બીજું ઘણું બધું હોય છે, તો એ પણ અસર થાય, એ તો સ્વાભાવિક છે. તો હવે આ આમ તમારી દ્રષ્ટિએ કેટલું વેચાતું હશે ગુજરાતમાં?
જો ગુજરાતમાં સુરત છે ને, સુરતની અંદર અત્યારે જ્વેલરીનું મેન્યુફેક્ચરિંગ કરતી હોય ને 1200 ફેક્ટરીઓ છે. હવે એ ફેક્ટરી વાળાને આ લોકો શું કરે છે, ગોલ્ડનું બિસ્કિટ લઈને જાય.
હમ
હવે પટેલ લોબી મેજર આ મેન્યુફેક્ચરિંગમાં છે, એટલે કોઈ મારા સગાવાલા આવ્યો હોય તો હું એમ કહું કે તમને આ લાવો એ બિસ્કિટ, હું તમને જ્વેલરી બનાવી દઉં, 700 રૂપિયા પર ગ્રામ લાગશે.
હમ
આ નેચરલ ગોલ્ડની જ્વેલરીમાં 700 લાગે છે, એ આ તાંબામાં લઈ જાય. એટલે ઓલો આગ્રહ જ કરવાનો હોય, હું ના પાડીશ તો બીજે જવાનો છે. એટલે 700 ઘરમાં આવતા હોય તો ના કોઈ પાડતું નથી, અને 700 રૂપિયા ખર્ચીને આ જ્વેલરી બનાવી નાખે. અને બનાવી નાખે તો હવે તો કેવું થયું છે કે હીરાના વેપારીઓ અમુકને હું પર્સનલી જે ઓળખું છું ને એને એના ફેમિલી માટે તે આવી જ્વેલરી બનાવી છે. બોલો કે હા, કે આપણે લેબગ્રોન ડાયમંડ પોતાના જ છે, સોનાનો કઈ ખર્ચો નથી, પહેરાવો ને ઘરે ઘરે ખુશ ને આપણે ખુશ બજેટમાં એમ.
<laughs>
પણ આવું જ પહેરવું,
સસ્તામાં પતી જાય છે. હા.
સસ્તામાં પતી જાય છે. એટલે સસ્તું મોંઘું પડવાનું છે. અને જે લોકો આની પાછળ એક આખી પૂરી ચેનલ સેટ થઈ છે કે જે લોકો, અને હું તો દિલ્હીમાં રહું છું એટલે મને ખબર હોય કે કોઈ પણ ખોટી વસ્તુ આવતી હોય ને કે કોપી કરવાની હોય તો દિલ્હી એમાં મોખરે હોય છે. દિલ્હીમાં આવું કઈ નથી થતું અને સુરત કેમ આની ઉપર એમ તલપાપડ થઈ રહ્યું છે. અને નાના નાના જ્વેલર્સોની દુકાનો હોય ને ત્યાં પાછું મળે છે. આપણે તો ઈ જોવાનું કે જેને ખબર છે કે આ વસ્તુ ખોટી જ વેચવાની છે, પણ એમાં કોઈ સહભાગી ન થવાય. કારણ કે જો પરસેવના પૈસા, મહેનતના પૈસા કોઈ પણ ના હોય, શોખ ખાતર જ્વેલરી પહેરે છે, પણ નીતિનો પૈસો કમાઈને જે કામ કરો ને એનાથી શાંતિ તો મળશે પણ પાપના ભાગીદાર નહીં બનો. એટલે હું તો આ જ્વેલર મિત્રોની જે પણ આ બુલિયનમાં ક્યાંય નથી વેચાતું, પણ આ નાની મોટી દુકાનો છે, આના જે એજન્ટો થઈ ગયા છે, કારણ કે એજન્ટ નહીં પરવડે, કિલો વેચીને આવે તો 20,000 આપતા હોય, હવે હજારના 5 લાખ કરવાના હોય તો ગમે એટલા એજન્ટો રાખીએ કે ને. એટલે આ બધા ચેનલમાં આખી ચેનલને બ્રેક કરવાની જરૂર છે અને આ લોકો જાગૃત બને. હું તો કહું છું કે ચાંદી લ્યો અને ચાંદીની જ્વેલરી પહેરો ને, અને આજકાલ રોડિયમ પણ સારી ક્વોલિટીને આવે છે, એ સિલ્વર પહેરો, ઇન્વેસ્ટ થશે. આજે ચાંદીનો ભાવ 2,32,000 આજે છે, આવનારા સમયમાં એ પણ વધશે. પણ આ તાંબાની જ્વેલરી પહેરીને આપણે કોને દેખાડશું કે અમે તાંબુ પહેરીએ છીએ? એટલે આવી ખોટી વસ્તુમાં આકર્ષિત ન થાવ.
વાત સાચી છે. લાગે સોનું પણ છે તાંબુ, એટલે આ એક બાબત છે.
હા.
પણ મને અશ્વિનભાઈ એવું લાગે છે કે જે રીતે લેબ ગ્રોન ડાયમંડ જે આયા એના કારણે લોકોના મનમાં એક ઇમેજ થઈ ગઈ કે ભાઈ એ હીરા જો એ રીતે બની શકતા હોય તો સોનું પણ બની શકે, સ્વાભાવિક છે. પણ વાસ્તવિકતા કઈ જુદી છે. આપણે તમે જે કહ્યું કે જે એના સોનાના જે વેપારીઓ જે છે એ તો આનું કોઈ વેચાણ કરતા નથી, જે કંઈ લેભાગુ છે. અને કેટલાક યુટ્યુબર્સ, હા કેટલાક યુટ્યુબર્સે પણ આ પ્રકારના વિડીયો બનાવેલા છે. વિડીયોમાં એ સ્પષ્ટ પણ નથી કહેતા કે આ સોનું જ છે, પણ સોના કરતા સસ્તું એ પ્રકારની. મેં પછી આપણે જે વાત થઈ સવારે, પછી મેં યુટ્યુબર્સ બધું શું કર્યું છે એ બધી તપાસ કરી અને માત્ર નાના નાના યુટ્યુબર્સ નહીં, મોટી જે કંપની જે છે કે જે વેપાર સાથે જોડાયેલી ટીવી ચેનલ્સ છે, એવી બે ટીવી ચેનલ્સના વિડીયોમાં આની ચર્ચા કરે છે કે ભાઈ આ માનો કે આવે તો શું થાય, આવે તો શું થાય, એની ચર્ચા કરે છે. એટલે કે લોકો ગેરમાર્ગે દોરાય છે આવા વિડીયો જોઈને પણ, અને એટલા માટે એને આ વિડીયો જોયા પછી એને વિશ્વાસ થાય કે ના, આ તો સારી વસ્તુ છે. આ જો જાણીતી કંપની જે યુટ્યુબ ચેનલ છે, જાણીતી ન્યૂઝપેપર છે, જાણીતી વેબસાઇટ છે, જે એને જોઈને શેર બજારમાં લોકો શેર પણ ખરીદે છે અને સોનું પણ ખરીદે છે. ત્યાં જ આવી ડિબેટ થતી હોય, એકની 4, 5, 6 લોકોને બેસાડીને અને એમાં આ ચર્ચા થતી હોય તો સ્વાભાવિક છે કે લોકો છેતરાઈ જાય કે ભાઈ આ આટલી જાણીતી જાણીતી કંપનીઓ જો આ રીતના કાર્યક્રમો કરતી હોય તો એ સ્વાભાવિક છે. કારણ કે હીરાનું આપણે જાણીએ છીએ, હીરા લેબગ્રોન હીરા જે છે એ વાર્ષિક 30 લાખ હીરા પ્રયોગશાળામાં અત્યારે બની રહ્યા હોવાનો એક અંદાજ છે. 30 લાખ જેટલા નંગ આ એક અંદાજ છે અને વૈશ્વિક ઉત્પાદનમાં એનો 15% હિસ્સો છે. અને ભારતમાં લગભગ યુએસમાં જે નિકાસ થાય છે એમાં ભારતનો સૌથી મોટો હિસ્સો પણ છે. તો આ કુદરતી હીરા જેને કહીએ છીએ આપણે, પ્રયોગશાળામાં જે બને છે એ, તો એ બીજા હીરા કરતા લગભગ 40થી 50%થી લઈને 60% સુધી એ સસ્તા મળે છે અને એટલે ખરીદવામાં આવે છે. એક કેરેટ જે છે કુદરતી હીરાનો ભાવ 2.15 કેરેટના LGD પ્રમાણે જે આપણે ઉપલબ્ધ છે એના કરતા પણ આ થોડા સસ્તા પડે છે અને વાર્ષિક લગભગ 16,000 કરોડ રૂપિયાનું એનું ટર્નઓવર છે અને 2025 સુધીમાં 31,000 કરોડનું ટર્નઓવર થવાની ધારણા છે. તો આ મૂળ જે લેબ ગ્રોન હીરા જે છે એના કારણે લોકો એક ભ્રમિત થતા હોય એવું મને લાગી રહ્યું છે. કારણ કે જેટલા જેટલા મેં વિડીયો જોયા, જેટલી આના રિપોર્ટ્સ મેં જોયા, તો એમાં આ પેલા જે વાત કરે છે એ લેબ ગ્રોન હીરાની વાત કરે છે, પછી એ ગોલ્ડની પણ વાત કરે છે. ગોલ્ડ શોધાયું છે, નથી શોધાયું એવું નથી, પણ એટલું બધું મોંઘું પડે છે કે અત્યારે એ પોસિબલ નથી. જો એ પોસિબલ નથી તો આ વેચાઈ કઈ રહ્યું છે? તો આ આપણા ભારતમાં બનેલું હોય એવું વેચાઈ રહ્યું છે, એ પ્રકારનું બતાવીને વેચે છે આ લોકો? કઈ રીતે વેચે છે? કયા દેશનું વેચી રહ્યા છે?
નહીં, આ છે ને આ 1 ડોટ ગ્રામ જ્વેલરીના શોરૂમ અત્યારે દરેક બુલિયનમાં, જે માનો કે આ દિલ્હીની અંદર જ વાત કરું તો મારી જે ઓફિસ છે ને એની આસપાસની ગલીઓમાં જે દુકાનો જ્વેલર્સની હોય ત્યાં લગભગ 10-12 દુકાનો ખુલ્લી છે હમણાં. અને સ્કીમ તમને કહું, 2.5 લાખ રૂપિયાની જો જ્વેલરી ખરીદો ને તો એક્ટિવા ફ્રી આપે છે. તમે વિચાર કરો, 1.25 લાખ રૂપિયાનું એક્ટિવા અને 2.5 લાખની જ્વેલરી ખરીદી ઉપર એક્ટિવા ફ્રીમાં.
ઓહો,
એટલે કોઈને શું થાય કે હારું એક્ટિવા અડધા ભાવનું એક્ટિવા તો આવે છે, 1.25 લાખ જ ગયા ને એમ. તો મેં તમને કીધું એમ 1000ની કોસ્ટિંગ વાળો માલ 5 લાખમાં જતો હોય તો એક્ટિવા હું ફોર્ચ્યુનર આપશે આવનારા દિવસોમાં. પણ
કાર પણ આપી શકે. હા,
હા, એને તો લાગત જ નથી જે વસ્તુની. અને મોટી વાત એ છે કે આમાં મોટા મોટા ઇન્ફ્લુએન્સર, જેને યુટ્યુબરો કહેવાય, એના લાખો કરોડો ફોલોવર હોય, એ આની જાહેરાત કરે. એટલે લોકો શું થાય કે જેને હાવ લોઅર મિડલ ક્લાસ છે ને એને કાઉન્ટર કર્યો છે, કરોડો કા સોના, કારણ કે એ બિચારા તો કોઈ દી મોટી દુકાનનો પગથિયું ચડવાના સપના નથી જોતા જે લોકો. હવે એના માટે એક આશાનું કિરણ બન્યું કે આપણે જ્વેલરી જોઈએ અને એટલે ઈ જે એણે કાઉન્ટર કર્યો છે, ભારતની 90% જે પોપ્યુલેશન છે ને એને કાઉન્ટર કર્યું છે. ત્યાં ટોકન લઈને આવે છે, બરોબર? આજની ડેટમાં હું તમને એના વિડીયો કે ફોટો મોકલીશ, ત્યાં બહાર બાઉન્સરો ઊભા હોય, આ ગોલ્ડ જ નથી ત્યાંની વાત કરું છું, 1 ડોટ ગ્રામ બાઉન્સરો ઊભા હોય, બે ત્રણ ઇન્ફ્લુએન્સર વેઇટિંગમાં હોય વિડીયો બનાવવાના, અને આવી એક એક સ્કૂટીઓ ફ્રી આપતા હોય. એવી જગ્યાએ લોઅર મિડલ ક્લાસ અને મિડલ ક્લાસ, એનાથી નીચે જે લોકોએ સપનું સોનાનું નહોતો જોતા, એ લોકો માટે આશાનું કિરણ જાગ્યું કે આપણા બજેટમાં કંઈક તો આવે છે. શું છે એ ક્યારેય એના રિપોર્ટ કરાવવાનો ખર્ચો એને પરવડે એમ નથી, કે જે વસ્તુ 100 રૂપિયાની, 200 રૂપિયાની, 500 રૂપિયાની, પણ જેની 10 રૂપિયા વેલ્યુ છે એના 100 લેવાના. એટલે આ લોકોએ જે હિસાબે ઓલું કહેવાય ને કે અમુક હીરો ગુટખાની ઇલાયચીના પાઉચની એડવર્ટાઈઝ કરતો હોય, વિમલ ઇલાયચી, પણ ઇલાયચીના નામે લોકો પછી ગુટખા ઉપાડી લે છે. એવી રીતને આ સેલિબ્રિટીઓ આમાં પડે ને, એટલે એના હિસાબે આને એમ થાય કે ચાલો ને હવે આણે કીધું, આપણા યુટ્યુબર ફોલોવર છે આના, તો એણે કીધું છે કાંઈક તો હશે ને, દે ધનાધન. અને કળિયુગમાં જેમ કીધું છે ને, ખોટું ચાલવાનું છે, એ કળિયુગ આવી ગયો.
કળિયુગ આવી ગયો, વાત સાચી તમારી કે કળિયુગ અશ્વિનભાઈ. અચ્છા, આમાં બીજી એક બાબત એવી છે કે જે એને માનો કે ઘરેણા બનાવવા છે તો એની જે મજૂરી લેવામાં આવે છે સોનાની અને આની જે મજૂરી લેવા એમાં કોઈ ફરક દેખાય છે?
નહીં, જો હું આજે તમને મારા મનની વાત કરું, જો મારે આમાં મારી પાસે એક ઓપોર્ચ્યુનિટી મને દેખાતી હતી કે સાલું આવા કોઈન તો અત્યારે સુરતમાં મૂકો એટલા વેચાય છે, અને અહીંયા બુલિયનનું જે ઓલું મેલ્ટિંગ કરતા હોય ને, અહીંયા મહારાષ્ટ્રીયનો સોનું પીગાળવાની ભઠ્ઠીઓ ચલાવે છે, અને એને તમે ગોલ્ડ આપો ને એટલે તમે એમ કહો 50 ગ્રામનો, 10 ગ્રામનો કયો એ સાઈઝનો સિક્કો બનાવીને આપે, કયો એ નામ લખી દે, પાર્લેજી લખાવવું હોય તોય આવે બિસ્કિટનું, ગોલ્ડનું, કે તમારા નામનું બનાવવું હોય, વોટ એવર, યુએસની કોઈ સ્વિસ મેડ કાંઈ પણ લખવું હોય ને તો એના સિક્કા બને. તો એવા સિક્કા બનાવીને સીધો વેચી પણ શકાય. પછી મારે પોતાની ફેક્ટરી હોય તો હું જો આ કોપરની સેમ્પલની લાઈન બનાવીને આ લોકો જેટલા જ્વેલરી વાળા હોય ને એ જોખમ સાથે ન ફેરવી શકે અને એટલી મોટી ઇન્વેન્ટરીનો ખર્ચો પણ ન લાગે, એટલે ઓર્ડર લેવા માટે એ બ્રાસની, સિલ્વરની, બ્રાસ અથવા તો સિલ્વરની સેમ્પલની લાઈન બનાવે, એ શોરૂમમાં બતાડે અને શોરૂમમાં બતાવ્યા પછી શોરૂમ વાળા એને ઓર્ડર આપે કે આ મને બનાવી દો, તો એની 700 રૂપિયાથી 1000 રૂપિયા સુધીની મેકિંગ મળે પર ગ્રામ.
પર ગ્રામ.
હવે આ કોઈન લઈને, હા, આ કોઈન લઈને જ્યારે કોઈ કસ્ટમર એમ કે કે મને આ કોઈનની જ આ લેબગ્રોન ગોલ્ડ જે કોપર છે એ એની જ જ્વેલરી બનાવી દો, એટલે મારે ત્યાં આવે ને તો હું એમ કહું ભાઈ 1000 રૂપિયા મેકિંગ આપણે લઈએ છીએ જનરલી, પણ તમારી 700 લઈશું. હવે 700માં મને છે ને 100 રૂપિયાનો જ ખર્ચો હોય, 600 બચવાના છે, તો હું શા માટે ના પાડું?
ઓ
એટલે સુરતની અંદર ફેક્ટરીઓ વાળા છે ને ઘણા એવા હોય કે જે એથિક્સ થી બહાર કામ નથી કરવાના, પણ જેને સર્વાઈવ કરવા માટે સ્ટ્રગલ કરતા હોય ને એને એમ થાય કે માંડ મોકો આવ્યો છે, સમજે, આફતમાં અવસર જેવું હોય એના માટે. તો એ તો તરત એમ કે છે કે લાવો હું 700 રૂપિયા બનાવી દઈશ. એટલે 700 રૂપિયા પર ગ્રામની મેકિંગમાં આવી જ્વેલરી બને ને એટલે ફેક્ટરી વાળાને તો મજા પડી જવાની છે. અને લેવા વાળો એમ થાય કે જો 700 રૂપિયામાં આપણે સેમ ડિઝાઇન ગોલ્ડ વાળી જ બનાવી છે, એટલે આપણે ઘરે તે છે ને હવે પ્રસંગમાં પહેરીને જજો. અને શેફને આ તાંબુ છે ને એ ઓલા વાસણ બિચારા ક્યાંય ફરતા છે, તાંબાના લોટા કોઈ દી પૂજા વાર તહેવારને દિવસે જ અડતા હોય, પણ આને આ કોપરને સેફમાં મૂકશે, હાચવીને મૂકશે, એને લોક મારશે અને એની પાછળ દીવાબત્તી કરશે, પણ આ ઓરિજિનલ વસ્તુ છે ને એ ઠેબે ચડશે અને આ બધું સંઘરાઈ જશે. એટલે આમાં આફતમાં અવસર જેવું છે.
આફતમાં અવસર જેવું છે, વાત સાચી છે. લોકો એટલા માટે છેતરાય છે ભાવના કારણે, પણ એને ખબર નથી કે એ તો તાંબુ જ લાવી રહ્યા છે. તો અશ્વિનભાઈ, ઘણી બધી વિગતો તમે રજૂ કરી, આ ઉપરાંત બીજું કંઈ છે આપને કહેવા જેવું?
હા, જો કહેવા જેવું તો એ છે કે આવનારા દિવસોમાં આ લેબગ્રોન ડાયમંડની જેમ લેબગ્રોન ગોલ્ડના સંભાવના બહુ જ ઓછી છે, નહીવત છે. એટલે કોઈ પણ ભેળસેળ કરતા હોય કે આવા કોઈ તત્વો હોય ને, સસ્તું હંમેશા મોંઘું પડવાનું છે. એટલે હું તો ઘણીવાર કહું છું, જ્વેલરી ફિલ્ડ સાથે સંકળાયેલા વ્યક્તિ તરીકે તમે ઘણી શોરૂમની અંદર તમે ડિઝાઇનો જુઓ અને બેનરો માર્યા હોય, ઝીરો મેકિંગ. ઝીરો મેકિંગ કઈ રીતને પરવડે એમ? તો એ ક્યાંક ને ક્યાંક બીજી જગ્યાએ ચોરી કરતા હોય, ગોલ્ડમાં કે સ્ટોનમાં કે અધર એના ટંચમાં. તો આવી રીતને લોભ લાલચ વાળી કોઈ પણ સ્કીમોમાં ફસાવવું નહીં અને પારદર્શિતા સાથે જ્યાં તમને વિશ્વાસ હોય 100%, જેને સ્ટાન્ડર્ડ લોકો જ્વેલર્સ હોય ને ત્યાં જઈને સિલ્વરની જ્વેલરી પહેરો. સિલ્વર છે ને, આજની ડેટમાં સિલ્વરની જ્વેલરીનો ટ્રેન્ડ ખૂબ વધ્યો છે અને વધવાનો પણ છે. પણ સાચું પહેરો, ઓછું પહેરો ભલે, અને સોનું ન પરવડે તો ચાંદી પહેરો, પણ આવા લોકોની છેતરપિંડીનો ભાગનો એનો તમે ભોગ ન બનતા. અને નાની એમાઉન્ટ હોય ને, એટલે પેલા જેવું છે કે જો નાની એમાઉન્ટમાં શું થાય કે મારી પાસે કોઈ 5,000ની ખીચામાં પડી ગયા એવું ફીલ થાય, પણ હું એના માટે પોલીસ કમ્પ્લેન નહીં કરું, કારણ કે તમને ખબર છે કે ડિપાર્ટમેન્ટમાં જાઓ ને, હમણાં તે સુરતનો એક એક્ઝામ્પલ ખાલી હું તમને દઉં છું.
હીરાની છેતરપિંડીની અંદર 3-4 લોકોને અંદર પોલીસ ફરિયાદ કરી અને પોલીસ કેસ થયા અને બધું કમ્પ્લેટ, આરોપીઓને પકડી લીધા અને જેણે જેણે માલ સસ્તો લીધો હતો, આપણને તો ખબર ન હોય લેવાવાળાને કે આ ચોરીનો માલ છે, ચોરીનો હતો નહીં, જોકે રોકડી કરતા હતા. તો આવા વેપારીઓ પાસેથી પોલીસ વાળાએ એટલે જેટલામાં ગયો નતો ને એનાથી અડધા પૈસા તો પોલીસ વાળાએ લીધા નામ કાઢવાના, કે તમારું કેસમાંથી નામ હટાવવું હોય ને તો 25 લાખ થાય ને 50 લાખ થાય. ઓલો 3 કરોડમાં ઉઠ્યો હતો ને તો 2.5 કરોડ તો પોલીસને દીધા અને મળ્યું કાંઈ નહીં. એમ આમાં પોલીસ કેસ એટલા માટે નહીં થાય કે 2500માં હું પોલીસ પાસે જવું, 5000માં હું પોલીસ કેસ કરવો.
વાત સાચી. અચ્છા અશ્વિનભાઈ, આમાં આ એક પ્રશ્ન રહી જાય છે, આમાં કાયદાકીય રીતે કઈ રીતે પગલાં ભરી શકાય છે?
એટલે
ભેળસેળ માટે કરી શકાય છે, માપતોલ માટે કરી શકાય છે, કઈ રીતે માનો કોઈ ફરિયાદ કરવી હોય તો?
જો પહેલી વાત તો ફરિયાદ ત્યારે કરી શકાય કે તમે કોઈ પણ ઓથેન્ટિક શોરૂમ પાસેથી કે કોઈ બુલિયન વાળા પાસેથી બિલમાં લીધું હોય કે આ 999ની ગેરંટી આપી હોય અને તમને વેચ્યું હોય તો બરોબર છે. હવે આ તો જે તમે ચોર પાસેથી લ્યો છો છાના માના સસ્તાની લાલચમાં, એટલે આની અંદર કમ્પ્લેન ન થાય. કમ્પ્લેન ન થાય એટલે શું થાય કે બધું ભીનું સંકેલાઈ જાય.
અચ્છા.
પણ ભીનું સંકેલાઈ ગયા પછી ઓલું કહેવાય ને, મૂંઢ મારવા ગયું હોય કોઈને કહી ન શકીએ, દેખાડી ન શકીએ, એવું થાય.
એવું થાય. હા, તો અશ્વિનભાઈ ખૂબ ખૂબ આભાર તમે.
એટલે કમ્પ્લેન નહીં થાય પણ ભોગ ન બને, જાગૃત થવાનું, બીજું કઈ નથી.
હાજી, જાગૃત થવાનું. હા, એટલે એ તમારો ધ્યેય પણ એ જ છે કે લોકો જાગૃત થાય, કારણ કે તાંબુ ખરીદો નહીં, ચાંદી ખરીદો. તમારે પોસા પરવડતું ન હોય, સોનું ન પરવડતું તો ચાંદી ખરીદો, પણ આ તો તાંબુ જ છે અને એ શરીરને નુકસાન કરે છે, સ્વાભાવિક છે. તો તમારો ખૂબ ખૂબ આભાર અશ્વિનભાઈ, તમે અમારા દર્શકોને એકદમ સાચી વાત કરી અને હવે દર્શકો ન છેતરાય એ માટેના તમે એના પુરાવા ટેસ્ટિંગથી લઈને ઘણું બધું તમે કર્યું છે, તો તમારો ખૂબ ખૂબ આભાર. તો હતા અશ્વિનભાઈ કે જેમણે જે લેબ ગ્રોન ગોલ્ડના નામે લોકોને છેતરવામાં આવી રહ્યા છે એની વાત કરી. અને વાત એટલે એકદમ વાજબી એટલા માટે છે કે આ જે રીતે જે કંઈ થઈ રહ્યું છે એ થવા પાછળના ઘણા બધા કારણો આપણે જોઈ શકીએ છીએ. આ રીતના એને પકડ, એની જે ટેસ્ટિંગ, લેબોરેટરી ટેસ્ટિંગ છે એ આ રીતનું ટેસ્ટિંગ પણ થાય છે અને એને દૂર કરવા માટેના કોઈ બીજા રસ્તા પણ નથી. તો આ એકમાત્ર ઉપાય છે કે તમે આનાથી દૂર રહો અને દૂર રહેવું એ અત્યંત જરૂરી છે, કારણ કે આ એક છેતરપિંડી છે. એમાં માત્ર લેબોરેટરી ટેસ્ટિંગમાં આપણે જે રિપોર્ટ્સ જોયા એમાં માત્ર ને માત્ર સોનું સ્પષ્ટપણે દેખાતું નથી અને બીજી બધી અલગ અલગ ધાતુઓ કે એટલી કેવી ધાતુઓ તો એવી છે કે જે શરીરને પણ નુકસાન કરે છે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.